જબ્બર પવન ઉડ્યો છે જો.
ચાલુ થયા હે જો જો લકરાટ. Hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, બહુ દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજે તો વાહન પર, કારણ કે રસોઈની બાતા હે, તો આપણે જઈએ છીએ વાહન પર. તો વ્લોગ કન્ટિન્યુ જતા રહીએ.
થોડું થોડું જો ગાઈસ, ખેતર હું છે ચાલુ. તો ગાઈસ જો, જબ્બર ઉડ્યું હે વાવાઝોડું. જો ખતરનાક, દેખાતું નહીં. જો ગાઈસ, જો વાતાવરણ જો ગાઈસ, ખાલી જબ્બર પવન ઉડ્યો છે જો. એકલો પોટલો હજુ તમાકુનો એવા પડ્યો હે અને બધું હજુ ઘેર પણ પડે, એટલે વહેલું જઈશ તો બ્લોગ કન્ટિન્યુ મતલબ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
જેમ તેમ કઈ ઘેર આવી ગયો, પણ અહીં તો જબ્બર બાબા ઉડ્યું. આ પછી તો જો, એટલે છોટા ચાલુ થયા હે જો જો લકરાટ. પાછા બેહો, છોટા ચાલુ થયા જો.